નારદજીને દિવ્ય આસન આપી મુખ્ય દીક્ષિત બનાવી અને બિરાજમાન કર્યા છે. મુખ્ય શ્રોતા તરીકે દેવર્ષિ નારદ છે અને ભાગવતની કથાનો મહિમા શરૂ થયો છે. ભાગવતનો જય જયકાર થયો છે. જય શબ્દ, નમઃ શબ્દ બોલવા લાગ્યા અને ભાગવતનો મહિમા હજુ તો ગવાય છે. જ્યાં જય જયકાર થાય છે ત્યાં તો દેવતાઓના વિમાન આવ્યા, આકાશમાંથી પુષ્પની વૃષ્ટિઓ કરવા લાગ્યા છે. હજુ તો ભાગવતનો મહિમા ગવાય છે, જય જયકાર જ ભાગવતનો છે, ત્યાં તો દેવતાઓ આકાશમાંથી પુષ્પની વૃષ્ટિ કરવા લાગ્યા. બોલીએ ભાગવત ભગવાન, જય જયકાર થયો અને ભાગવતનો મહિમા ગવાતો હતો. સદા સેવ્યા સદા સેવ્યા શ્રીમદ ભાગવતી કથા યસ્યા શ્રવણ માત્રેણ હરિશ્ચિત્તમ સમાશ્રયેત. સદાને માટે ભાગવતનું સેવન કરો, નિત્ય ભાગવતની કથાનું પઠન કરો અને ભગવાનના જે નામનો મહિમા છે એ મહિમા ગાયો છે. જે ફળ ગંગા ગયા કાશીમાં નથી મળતું એ ભાગવતની કથાથી મળે છે. શ્લોક, અર્ધો શ્લોક આખી ભાગવતનો સંભળાય તો એનોય મહિમા છે. શ્લોકાર્ધમ શ્લોક પાદમ વા પઠેત ભાગવતમ ચ યઃ. એક શ્લોક કે અર્ધો શ્લોક જો નિત્ય ભાગવતનો આપણે સાંભળીએ તો પણ બેડો પાર થઈ જાય. હા, નિત્ય જ્યારે ભાગવત કરતા હોઈએ ત્યારે નીતિ નિયમ નિત્ય જરૂરી છે. ભાગવતમાં નીતિ નિયમો પણ આપવામાં આવ્યા છે. ઈર્ષાથી દૂર, અદેખાઈથી દૂર, બ્રહ્મચર્યાદિ પાલન, નિત્ય પરમાત્માનું ચિંતન કરવું, ન ખાવાની વસ્તુ નહીં ખાવાની, ન પીવાની વસ્તુ નહીં પીવાની, અને સતત પવિત્રતાપૂર્વક હરિચિંતન કરતા કરતા શ્લોકનું ગાન કરવું. ભાગવતનો મહિમા છે. આટલો બધો મહિમા શું કામ? તો અંતમાં જ્યારે પરમાત્મા ધરાધામ છોડીને જતા હતા ત્યારે કૃષ્ણ પરમાત્મા ઉદ્ધવજીને પોતાનું નિજ રૂપ છે ભાગવતમાં સમર્પિત કરીને જાય છે. એટલે તેને વાંગમય મૂર્તિ પ્રત્યક્ષા વર્તે રે. આ સાક્ષાત વાણીમય સ્વરૂપ એ પરમાત્માએ પોતાનું એમાં પધરામણી કરી છે. ઉદ્ધવજીને અવલંબન આપ્યું છે ભાગવત રૂપી કે ઓધા, આ સદેહે તો હું ગોલોક ગમન કરું છું, પણ મારા વાણીમય રૂપ છે એની ઉપાસના તું કરજે. મારું વાણીમય રૂપ છે એ શ્રીમદ ભાગવત છે.
આ પરમાત્માનું વાણીમય સ્વરૂપ છે. અને હજુ તો ભાગવતનો મહિમા ગવાતો હતો કે પરમાત્માનું વાણીમય સ્વરૂપ છે. જે કોઈ એ આ ભાગવતનો આશ્રય કરે છે અને હરિ મળે છે. હજુ તો મહિમા ગવાતો તો દુઃખ દરિદ્રતામાંથી જીવાત્મા મુક્ત બને છે, સંશયોમાંથી જીવાત્મા મુક્ત બને છે. હજુ તો મહિમા ગવાતો હતો ત્યાં ઘટના ઘટી. શું ઘટી? યમુનાના કિનારે જે ભક્તિ મહારાણી એના બે પુત્રોને જ્ઞાન વૈરાગ્ય બેભાન અવસ્થામાં પડ્યા હતા ને, એ બે બેભાન અવસ્થામાં પડેલા બંને પુત્રો પાછા જાગૃત થયા. શાનાથી જાગૃત થયા? તો ભાગવતના માત્ર જય જયકાર છે. હજુ તો ભાગવતનો મહિમા જ ગવાય છે, ભાગવત નહીં પણ ભાગવતના મહિમાથી ગંગાના કિનારે કથા હતા, યમુનાના કિનારે જે પડ્યા છે જ્ઞાન વૈરાગ્ય, એ બે પુષ્ટ થયા છે. અને ભક્તિ મહારાણી સનકાદિક ઋષિઓ જ્યાં કથા કરે છે ત્યાં આજે પધાર્યા છે. ભક્તિ સુતો તો
તરુણો ગૃહીત્વા.
ભક્તિ મહારાણી પોતાના બંને પુત્રોને લઈ, બે આંગળીઓમાં બે પુત્ર છે જ્ઞાન વૈરાગ્ય, અને બિલકુલ સભાની મધ્યમાં આવ્યા છે. આખી સભા મંડપ ભરાઈ ગયેલો. બેસવા માટે જગ્યા પૂછી વક્તાને, ક્યાં બેસવું? અમને બેસવા માટે સ્થાન આપો. ભક્તિ મહારાણી કે છે જગ્યા આપો. અને મુખમાં ગોવિંદનું નામ છે. ભક્તિ મહારાણી જ્ઞાન વૈરાગ્યની સાથે આવ્યા. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી નાથે નામાની. મુખમાં ભગવાનનું નામ, હરિનામ સંકીર્તન કરતા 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 બેસવા માટે જગ્યા માગણી કરી કે અમને સ્થાન આપો. અને સનકાદિક ઋષિએ કહ્યું કે દેવી, આપ તો ભગવાનના આપથી પ્રિય છો, પણ જો તમારે બેસવું હોય તો અમે તમને સ્થાન આપીએ છીએ. કે ભાવથી ભગવાનની જે કથાનું શ્રવણ જે કરી રહ્યા છે એ શ્રોતાઓના હૃદયમાં આપ બિરાજમાન થઈ જાઓ. હૃદયરૂપી આસન ઉપર આપ બિરાજમાન. તો ભક્તિ મહારાણી ક્યાં બિરાજમાન થયા? શ્રોતાઓના હૃદયરૂપી આસન ઉપર ભક્તિ મહારાણી બિરાજમાન થયા છે જ્ઞાન વૈરાગ્ય સાથે. તો જે ભાવથી ભગવાનની કથા શ્રવણ કરે છે એના હૃદયમાં ભક્તિ જ્ઞાન વૈરાગ્ય સહિત બિરાજમાન થાય છે. બોલીએ ભાગવત ભગવાન.